જય માતાજી મિત્રો. મિત્રો, દોસ્તી કોને કહેવાય એનું સાચું ઉદાહરણ આ ભાઈ છે, જેમને પોતાના મિત્રના મૃત્યુ પછી તેમનો ફોટો પોતાના હાથ પર દોરાવ્યો છે. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતની પ્રખ્યાત વિલોગ ચેનલ એટલે કે thakor Family. તો thakor Family ના કાજલ બહેન છે, એમના પતિનું અવસાન થયું છે. તેમનું નામ છે કરણજી ઠાકોર. તો સૌથી પહેલાં ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. કરણજીના મૃત્યુ પછી તેમના ખાસ મિત્રને ઘણું દુઃખ થયું અને તેમને પોતાના મિત્ર વગર એકલતાનો અનુભવ થતો હતો. તો તેમને કરણજીના ફોટાનું ટેટૂ દોરાવ્યું અને તેમાં મિસ you કે કે ભાઈ લખાવ્યું છે. જુઓ આ વીડિયો.
ઓ ભાઈ, હારે જાતો હતો આખો દિવસ મારો, ગોમયને ગોદરો હુનો છે મોભારો. ઓ ભાઈ, હારે જાતો હતો આખો દિવસ મારો, ગોમયને ગોદરો.
તો આ વિડીયોમાં દરેકને કરણજી માટે ઓમ શાંતિ લખજો. જય માતાજી.